નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજુલાના સમસ્ત સાધુ સમાજ દ્વારા પત્રકારનું સન્માન કરવામાં આવ્યું. રાજુલા સમસ્ત સાધુ સમાજ દ્વારા રાજુલાના કહેવાતા 108ની જેમ રાજુલા શહેર ઓળખાવે છે એવા રાજુલાના સેવાભાવી યોગેશભાઈ કાનાબારને સંદેશ ન્યૂઝ ચેનલમાં રાજુલા જાફરાબાદ તાલુકાના પત્રકાર તરીકે નિમણૂક થતા રાજુલા સમસ્ત સાધુ સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર સમાજ દ્વારા તેમને શાલ ઓઢાડી અને શુભેચ્છા પાઠવવામાં આવે અને હજુ પણ સેવાકીય કાર્ય સાથે ખૂબ જ નામના કમાવો એવી શુભેચ્છા પાઠવવામાં આવે. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજ રોજ રાજુલા તાલુકા સમસ્ત સાધુ સમાજ દ્વારા હર્ષની લાગણી અનુભવીએ છીએ કે શ્રી યોગેશભાઈ કાનાબારનું સંદેશ ન્યૂઝ ચેનલમાં રિપોર્ટર તરીકે એમની નિમણૂક થઈ છે. એની બદલ રાજુલા ખાંભા તાલુકાના સમસ્ત સાધુ સમાજ ખૂબ ખૂબ આશીર્વાદ અને લાગણીને અનુભવી કરે છે બધાય. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
રાજુલાના નીડર અને ખૂબ નિષ્ઠાવાન અને રાજુલાના ઉપયોગી પત્રકાર કે ક્યારે પાણી આવવાનું છે, ક્યારે લાઇટ જવાની છે, આ તમામ ન્યૂઝ રાજુલાને પહોંચતા કરે છે એવા વરિષ્ઠ યોગેશભાઈ કાનાબાર, જેમની સંદેશ ન્યૂઝ ચેનલમાં નિમણૂક કરવામાં આવી એ બદલ સમસ્ત રાજુલા ત્રિપાક સાધુ સમાજ અહીંયા યોગેશભાઈ કાનાબારને અભિનંદન પાઠવવા માટે આવ્યા છીએ અને ખૂબ આગળ પ્રગતિ કરે એવા સાધુવાદ આપીએ છીએ.
જય શ્રી
જય સિયારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.